નમસ્કાર મિત્રો, તો જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા 2025-26 માટે તમારે OMR sheet કેવી રીતની ભરવી અને તેના માટેના નિયમો કયા કયા હોય છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો તમે જ્યારે પણ પરીક્ષા આપવા જશો ત્યારે પ્રશ્નના સાચા જવાબ તમારે આ OMR શીટમાં ભરવાના રહેશે. તો તમને જે છે તે આવી રીતની બે પેજની OMR sheet આપવામાં આવશે. આગળ પાછળ બે પેજની આ OMR sheet આવી રીતની રહેશે. તેમાં સૌપ્રથમ તમારે વિદ્યાર્થીની વિગતો ભરવાની રહેશે. તેમાં તમારા રોલ નંબર અહીં દાખલ કરવાના રહેશે અને આ રોલ નંબર છે તે તમારા હોલ ટિકિટમાં આપેલા હશે, એટલે કે એ એડમિટ કાર્ડ જ્યારે પણ આવશે ત્યારે હોલ ટિકિટ તેમાં લખેલા હશે. ત્યારબાદ તમારા વિદ્યાર્થીનું નામ અહીં દાખલ કરવાનું છે અને વિદ્યાર્થીના પિતાનું નામ અહીં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં સાઈડમાં છે તો તમારે આ યોજના આ જે છે OMR sheet ભરવાના નિયમો આપેલા છે. તો તેમાં સૌપ્રથમ નિયમ એ છે કે તમે કાળી અથવા બ્લુ પેનનો જ ઉપયોગ કરી શકશો. કોઈ અન્ય પેનનો ઉપયોગ કરશો તો તે તમારો જવાબ છે તે ખોટા ગણવામાં આવશે અને તમે જે છે તે પેન્સિલનો પણ ઉપયોગ નહીં કરી શકો. ત્યારબાદ તમારે જે નિશાન કરવાનું છે તે ગોળ રાઉન્ડ સંપૂર્ણ રીતે ભરાઈ જાય તે રીતે ઘાટું કરવાનું રહેશે અને તમે એક જ પ્રશ્નના જવાબ માટે ફક્ત એક જ ગોળ રાઉન્ડ કરી શકો છો. જો એક કરતાં વધુ ગોળ રાઉન્ડ કરશો તો તે તમારો જવાબ છે તે ખોટો ગણવામાં આવશે અને આવી રીતનું છોકરીનું નિશાન કરશો તો પણ તમારો જે જવાબ છે તે ખોટો ગણવામાં આવશે. તમારે ટીક માર્કનું પણ નિશાન નથી કરવાનું અને અધૂરું ગોળ રાઉન્ડ પણ નથી કરવાનું. આવી રીતનું તમારે સંપૂર્ણ ઘાટું ગોળ રાઉન્ડ થઈ જાય, આખું ભરાઈ જાય તે રીતનું તમારે કરવાનું રહેશે. અને આ OMR શીટમાં કોઈ અન્ય પ્રકારની માહિતી પણ લખવાની નથી. કોઈ અન્ય નિશાન કરશો તો તે પણ તમારું OMR sheet છે તે માન્ય ગણવામાં નહીં આવે અને તેના માટે આ સંપૂર્ણ નિયમ અહીં આપેલા હશે. અને પ્રશ્ન જો તમે જોઈ શકો છો કે પ્રશ્ન એકનો ક્રમાંક હોય તેની સામે જે OMR શીટમાં MCQ આપેલા હોય છે ABCD, તેમાં જ તમારે તે જે છે ગોલ રાઉન્ડ કરવાનો રહેશે. એટલે કે જે પણ પ્રશ્નનો તમે જવાબ લખો તે પ્રશ્નની સામે જે રીતને આવે ચાર ઓપ્શન આપ્યા છે તેમાં જ તમારે ગોલ રાઉન્ડ કરવાનું રહેશે. નહીં કરો તો માન્ય ગણવામાં નહીં આવે. આવી રીતના નિયમ હશે. અને તેમાં નીચે તમે જેવા આવશો એટલે આવી રીતનું તમારે જે છે તે રોલ નંબર, તમારા જે પુસ્તિકા નંબર હોય છે તે, એટલે કે તમારા પેપરના નંબર અને તમારા જિલ્લો, તાલુકો, બ્લોક અને સેન્ટરના જે નંબર હોય છે તે અહીં દાખલ કરવાના રહેશે. આવી રીતનું ઉદાહરણ આપેલું છે તે આગલા પેજમાં તમારે આવી રીતનું દાખલ કરવાનું રહેશે. અહીં તમારે સૌપ્રથમ રોલ નંબર દાખલ કરવાના રહેશે. રોલ નંબર અહીં લખ્યા બાદ તમારે લાઇનમાં જે પણ આંકડો જે ખાનામાં આવતો હોય તે ખાનામાં તમારે જોઈ અને ગોલ રાઉન્ડ કરી અને સંપૂર્ણ ભરી દેવાનું છે. તેવી જ રીતે અહીં તમારો રોલ નંબર, ત્યારબાદ તમારા જે પ્રશ્ન પેપરના જે નંબર આપે છે તે પ્રશ્ન પેપરના નંબર અહીં લખી અને જે આંકડો જે લાઇનમાં આવતો હોય તે લાઇનમાં તમારે અહીં ગોલ રાઉન્ડ કરી દેવાનું છે. ત્યારબાદ તમારા જિલ્લા, પછી તમારો રાજ્ય, તમારો બ્લોક અને સેન્ટરના જે કોડ નંબર આપેલા હશે તે અહીં દાખલ કરવાના રહેશે. અને આ તમામ માહિતી છે તે હોલ ટિકિટમાં આપેલી હશે, તેના વિશેની પણ માહિતી હું આગળ તમને જણાવી દઈશ. તો તેવી રીતનું હોય છે. અને આ તમે જેવા બીજા પેજ ઓપન કરશો એટલે આવી રીતનું તમારે જે છે તે તમારા જે હોલ ટિકિટ નંબર હોય છે, રોલ નંબર, તમારા જે પ્રશ્ન પેપરના નંબર હોય છે તે તેવી રીતનું ભરવાનું હોય છે. અહીં તમારા રોલ નંબર દાખલ કરવાના છે. ત્યારબાદ અહીં પ્રશ્ન પેપરના નંબર, અહીં ફરીથી રોલ નંબર અને પ્રશ્ન પેપરના નંબર દાખલ કરવાના રહેશે. ત્યારબાદ તમારો જે રાજ્ય, જિલ્લો, બ્લોક અને સેન્ટર તેના કોડ નંબર અહીં દાખલ કરવાના રહેશે. આવી રીતનું તમારે અહીંથી સંપૂર્ણ રીતે દાખલ કરી અને ત્યારબાદ તમારે જે છે પ્રશ્નના જવાબ અહીં આવી રીતનું તમારે ભરવાનું રહેશે. અહીં તમારા જે છે પ્રશ્ન પેપરના આન્સર નંબર, શીટ નંબર આપેલા હશે, એટલે કે આન્સર શીટના નંબર અહીં આપેલા હશે. ત્યારબાદ તમારું જે પ્રશ્ન પેપર હોય છે તેનો કોડ અહીં આપેલો હશે. અહીં કોડ આપેલો હશે, જે પ્રશ્ન પેપરમાં એ, બી, સી એવી રીતનું કોડ આવે છે તે અહીં આપેલો હશે અને આવી રીતનું તમારું પેપરમાં તમારે ભરવાનું રહેશે. અહીં પ્રશ્ન એકનો જવાબ તેવી રીતે તમારે સંપૂર્ણ પ્રશ્ન પેપર જેમાં જેટલા પણ પ્રશ્ન હોય છે તેના જવાબ તમારે અહીંથી જે ગોલ રાઉન્ડ કરી અને દાખલ કરવાના રહેશે. અને પ્રશ્ન એકનો જવાબ પ્રશ્ન બેમાં ન જાય તેવી રીતે તમારે ધ્યાનથી જે છે તે ભરી દેવાનું. જે પણ પ્રશ્નનો જવાબ હોય તે લાઇનમાં જ્યાં પણ આપેલો હોય ત્યાં જ તમારે ભરવાનું રહેશે. અને તમે જેવા નીચે આવશો એટલે તમારે અહીં તમારા વિદ્યાર્થીની સહી કરવાની રહેશે. અહીં વિદ્યાર્થીની તમારે જે પણ ફોર્મ ભરવા ટાણે સહી કરી હોય તે સહી અહીં કરવાની રહેશે. ત્યારબાદ તમને વાત કરી દઉં કે તમારું જે એડમિટ કાર્ડ એટલે કે હોલ ટિકિટ કેવી રીતની હોય છે, તો અહીં જોઈ શકો છો કે આવી રીતનું તમને હોલ ટિકિટ આપવામાં આવે છે. તેમાં તમારું રાજ્ય, જિલ્લો અને તાલુકો એટલે કે બ્લોક તે આવી રીતનું તમારે આપવામાં આવશે. અને અહીં તમારે જે કોડ છે તે પણ લખેલા હશે. અહીં તમે જોઈ શકો છો કે આવી રીતના કોડ હોય છે તે તમારે જે છે તે OMR શીટમાં દાખલ કરવાના રહેતા હોય છે. ત્યારબાદ અહીં તમારો ફોટો અને સાઇન આપેલી હશે. પછી તમારો રજિસ્ટ્રેશન નંબર, તમારા રોલ નંબર, તમારું આખું નામ, તમારા પિતાનું નામ, ત્યારબાદ તમારી જન્મ તારીખ અહીં આપેલી હશે. પછી તમારો સંપર્ક નંબર એટલે તમારો મોબાઈલ નંબર, તમારું એડ્રેસ અહીં આપેલું હશે, તમારી સ્કૂલનું નામ, પછી તમારું જેન્ડર, પછી તમારી કેટેગરી, ત્યારબાદ તમારો એરિયા અને તમારા આલ્ફાબેટ કોડ આપેલા હશે. ત્યારબાદ તમારે જો તમે અપંગ છો કે નથી, દિવ્યાંગ છો કે નથી તે આપેલું હશે. તમારે પરીક્ષાની ભાષા તમે જે પણ પસંદ કરી હશે તે અહીં આપેલી હશે. ત્યારબાદ તમારું જે જ્યાં પણ તમારું પરીક્ષાનું સેન્ટર, એટલે કે તમે કઈ સ્કૂલમાં તમારું જે છે તે પરીક્ષાનું સેન્ટર આવેલું છે તે પરીક્ષાનું સેન્ટરનું નામ અહીં આપેલું હશે. અહીં તમારો જે પરીક્ષાની તારીખ અને તેનો સમય પણ આપવામાં આવે છે. આવી રીતનું તમારું હોલ ટિકિટ હોય છે અને તે તમારે જ્યારે પણ તમે પરીક્ષા આપવા જાઓ ત્યારે તમારે લઈ જવાની થતી હોય છે ને તેની માહિતી છે જે છે તે તમારે OMR શીટમાં ભરવાની રહેશે. તો જ્યારે પણ હોલ ટિકિટ ડાઉનલોડ કરવાનું આવશે ત્યારે પણ હું તેના વિડીયોના માધ્યમથી તમને જાણ કરી દઈશ કે હોલ ટિકિટ છે તે તમે ઓનલાઈન કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. તો જ્યારે પણ તે આવશે ત્યારે હું તમને જણાવી દઈશ. તેમજ આ યોજનાની આગળની સંપૂર્ણ માહિતી માટે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તેમજ જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ 5માં અભ્યાસ કરતા હોય અને આ યોજના માટે તમે પરીક્ષા આપવાના હોય તો તેના સુધી આ વિડીયાને શેર કરજો, જેથી તેને પણ આ OMR sheet ભરવાની માહિતીની વિશેનું ખ્યાલ આવે. અને જો તમારે ઘરે બેઠા આની પ્રેક્ટિસ કરવી હોય તો તમે PDF દ્વારા તેની પ્રિન્ટ કઢવી અને ઘરે બેઠા આની પ્રેક્ટિસ પણ કરી શકો છો. તો તમારે જો આની પ્રેક્ટિસ માટે PDF જોતી હોય તો તેની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તેમજ આ યોજનાની સંપૂર્ણ માહિતીનો વીડિયો પણ બનાવેલો છે, તો તેની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તો ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.